હેલો મિત્રો, જેમ કે મેં તમને કીધું હતું, કાલ સવાર પડતા જ અમારું શહેર વ્હાઈટ સિટીમાં ફેરવાઈ જશે. અને અત્યારમાં મસ્ત મજાનું જો અમારું શહેર વ્હાઈટ સિટીમાં ફેરવાઈ ગયું છે. હાય હાય, જો કાર બધી ચાલુ છે. Christmas tree automatically Christmas tree બની ગયા છે. અને આમ જોઈ લો, હા હા હા, શું નજારો થઈ ગયો છે અત્યારે આમ જો. Thank God, હજી રસ્તા ઉપર કારને ચાલુ થયેલા રસ્તા પર એટલો બરફ નથી આવ્યો, કે બીજે બધે તો મસ્ત મજાની જમાવટ થઈ ગઈ છે. આજે સાંજે આવશે હવે ફોટો ખેંચવાની મજા, એકદમની મજા. જો આને કહેવાય ને જન્નત, આને ખાલી. હેલો મિત્રો, કાલે જો તમે કેટલો બધો સ્નો જોતા હતા, આજે કાંઈ છે? જો રસ્તા બસ્તા એકદમ સાફ છે ને, અને આજે વરસાદ આવે છે. ઓલી એક કહેવત છે ને કે વિદેશની અંદર વર્ક, વેધર અને વુમનનો ભરોસો નહીં કરવાનો. જો આવું છે. હે હે, જો છે ને મસ્ત મજાનું વેધર. સવારે કેટલો બરફ પડ્યો હતો ને અત્યારે જો વરસાદ વરસાદ આવી ગયો, કમ્પ્લીટ પાછું બધું થઈ જાય. જો રેલગાડી જાય, ઠકડક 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 ઠકડક. ભાવનગર ઓખા, ભાવનગર ઓખા. આપણી પેલી ટ્રેન હતી ભાવનગર ઓખા સફર કરવામાં. હો, આ ઝાડ બહુ ક્યાં હજી આવું નવું ઊભું અડીખમ ક્યાં આટલા બરફમાં પણ, નકર તો પીછા ખરી જાય એમ. હા, આમાં જો નીચે ભાઈ ઇન્જેક્શન વાળા કેમિકલ નાખેલા, ઊભું તારીએ ને.
આ પુલનો ને મારો જૂનામાં જૂનો એવો મસ્તીનો નાતો હોય ને કંઈ ઘટે જ નહીં. અઠવાડિયામાં પાંચ ફેરે મારે આ પુલ તો વિઝિટ કરવાનો થાય થાય ને થાય. આવું છે ભાઈ. લે, આ તો બીજી ટ્રેન જાય. તમે કહે કહેતા હશો, હું આ બકચોદી જેવી વાતો કરે, શું કરે ભાઈ? આઠ કલાક ભરીને આવ્યો, થાકી ગયો છું. બે વેફર લઈ લીધી છે કાલે ખાવા માટે. મસ્ત મજાનો કાલે નાસ્તો કરશું આપણે હટી હટીને. આમાં આવું જ હોય ભાઈ ને કહું છું. ચાય સપને બાકી જો હંજા કેવી ખુલી આપણી ભાષામાં. અત્યારે હું રૂમમાં પહોંચી ગયો ને તો મસ્ત ઓલું કરી નાખો, પાણીના ખાબોચિયા ભર્યા છે. સુંદરતા એટલે છેડો એમ માનો ને.